શહેરના રબ્બર ફેક્ટરી વિસ્તારમાં આવેલા ઉપનિષદ એક ફ્લેટની અંદર એક વિધર્મીને મકાન વેચાયું હોવાના કારણે આ વિધર્મી દ્વારા ફ્લેટ ધારકોને હેરાન પરેશાન કરતા હોવાને લઈ ફ્લેટ ધારકો દ્વારા આનો દસ્તાવેજ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. શહેરના રબ્બર ફેક્ટરી વિસ્તારની અંદર ઉપનિષદ ફ્લેટ નંબર એકમાં છ માસ પહેલાં નીતાબેન અજવાળિયાએ ગૌતમભાઈ મકવાણા નામના વ્યક્તિને તેમનો ફ્લેટ વેચ્યો હતો. આ ફ્લેટ ગૌતમભાઈ મકવાણા દ્વારા વિધર્મીને વેચવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વિધર્મી દ્વારા આ ફ્લેટના રહીશોને વારંવાર બારણા ખખડાવી, ગાળો બોલી અને હેરાન પરેશાન કરવામાં આવતા હોવાના અનુસંધાને તમામ ફ્લેટ ધારકોએ તેમનો દસ્તાવેજ રદ કરવાની માંગ કરી હતી.
મારું નામ ધ્વની નરસિંહ છે. અહીંયા ઉપનિષદમાં રહીએ છીએ. થોડાક દિવસોથી અમને હેરાન કરી રહ્યા છે, અપશબ્દ બોલી રહ્યા છે, મન ફાવે ટાઈમે આવે છે, દારૂ પીને અહીંયા હેરાન કરે છે અને ઘણી રીતે લેડીઝોને એ બધા એકલા હોય ત્યારે ગમે એ ટાઈમે અડધી રાત્રે આવે છે અને બધી રીતે અમને હેરાન કરે છે. એટલે બને તો તમે અમને સહકાર, સાથ સહકાર આપી અને આપણે આ દસ્તાવેજ કેન્સલ કરવાની ચાલુ કરીએ.
મારું નામ ત્રિવેદી ઈશાન છે. હું ઉપનિષદ એકનો ધારક છું, બરાબર. મારા ફ્લેટમાં અશાંત ધારાના નિયમનો ભંગ થયો છે. ત્રણસો બે નંબરના મકાનમાં કોઈ વિધર્મી આવીને મકાન છેલ્લા પાંચ છ મહિનાથી લીધેલું છે. ત્યાં અજાણ્યા શખ્સો આવી જાય છે. બપોરના ટાઈમે આવે છે કે જે ટાઈમે કોઈ પુરુષો હાજર ન હોય ત્યારે બાયણા બધા ખખડાવીને જતા રહે છે અને બધાને હેરાન કરે છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે. સરકારનો આ જે અશાંત ધારો બનાવેલો છે તેનો કાયદાકીય રીતે એ લોકોએ ટોટલી ભંગ કરેલો છે, જેની અરજી અમે બધી જ જગ્યાએ આપેલી છે. આજે અમે તમામ સોસાયટીના ધારકો તથા આજુબાજુના વિસ્તારના દરેક હિન્દુઓ અને દરેક ભાઈઓ બધા અમે ભેગા થયા છે અને અમે આ વિરોધ કરીએ છીએ. આમાં બને એટલું અમને બધા સાથ સહકાર આપો અને અમારા આ જે કાર્ય છે કે જે અત્યારે વિધર્મી ઘૂસી ગયા છે એને અમે કાઢવા માટે અમે જે બધા પ્રયાસો કરીએ છીએ એમાં અમને સાથ સહકાર આપો, બરાબર. અને એમનો દસ્તાવેજ કેન્સલ થાય અને એ અહીંયા રહેવા ન આવી શકે એ માટે અમે લોકો પ્રયત્ન કરીએ છીએ. તમે પણ લોકો પ્રયત્ન કરો અને અમારો સાથ સહકાર આપો. આમાં
કોની માલિકીનો ફ્લેટ હતો? કોના દ્વારા વેચાણો?
આ નીતાબેન અજવાળિયાના નામની માલિકીનો ફ્લેટ હતો. એમને કોઈ ગૌતમભાઈ મકવાણાને આપી દીધેલો અને દસ જ દિવસની અંદર એને કોઈ પણ જાણ કર્યા વગર, સોસાયટીમાં કોઈને જાણ કર્યા વગર, સોસાયટીનો કોઈ નિયમનો પાલન કર્યા વગર કોઈ વિધર્મીને વેચી દીધેલો છે. જે વિધર્મી છેલ્લા ચાર પાંચ મહિનાથી ક્યારેક અઠવાડિયે દસ દિવસે આવી અને આવીને અહીંયા ન કરવાના કૃત્ય કરે છે, બરાબર? અને અહીંથી ખખડાવી, બાયણા ખખડાવી, જેવા તેવા શબ્દ બોલી અને જતા રહે છે. અમે એને બે ત્રણ વાર પકડવાની ને એવી બધી પણ ટ્રાય કરી છે, પણ એ છતાં અમારા હાથમાં આવ્યા નથી, બરાબર? આ રીતનો અમને એ લોકો હેરાન કર્યા કરે છે.